ફરીથી મારા મિત્ર, મારા ગ્રુપના મેમ્બર જાદુગર સંજય રાજ, ત્યારબાદ ફરી આપનો નાનો ભાઈ Robert. Sanjay Raj, please welcome to stage. Bala Bala વગાડજો ભાઈ.
હાલો, આ હું હોઉં ના આડું હાલે. બેન, બેટા, આ દીકરી, શું નામ આપનું? નામ શું છે? નામ? ક્રિસા. ક્રિસાબેન, ક્રિસાબેન માટે એક તાળી થઈ જાય, સરસ મજાની. સ્ટેજ ઉપર આવ્યા છે. જે સ્ટેજ ઉપર આવે તેની હિંમત વધે, એનું મનોબળ વધે. સ્કૂલની અંદર એક એવો પણ કાર્યક્રમ આવતો હોય છે જેને કહેવાય છે વક્તૃત્વ સ્પર્ધા. અમે સ્કૂલમાં જતા ત્યારે અમને કહેતા કે ભાઈ, એક નિબંધ બોલો. પછી અમે છે ને બે લાઈન બોલીને ઊભા રહી જતા હતા. પણ બહુ જાજો સમય નથી લેવો, બહુ લાંબી વાત છે, પણ જાદુથી આપણે આગળ વધીએ. My first trick જોઈએ આપણે, જાદુગર સંજય રાજ ઓર ઉસકી માયાજાલ. વગાડો ભાઈ.
બેન, હાલો હાલો, ખરેખર ઘરે યાદ આવી જાય છે. મારે ઘરે આમ જ માથાકૂટ હોય છે, તો કંઈક કે થાય કંઈક. એક દિવસ મેં છે ને દડા કોબી દીધી ઘરે. મેં કીધું, આજ તો તું દડા કોબી બનાવ. આજે ગયો કલાક પછી તો રીંગણાનું શાક હતું. મેં કીધું, આ શું કર્યું? તો કે આમાં કાંઈ ન નીકળ્યું, ગાય નાખી આવી કે. એટલે આવું હોય, સમજાય એને સલામ છે. તો આ માઇકે કંઈક આજે એવું કરે છે અને ઘરનાઓને યાદ કરવા એ તો બહુ સારી વાત કહેવાય. ચલો, અગલી આઈટમ. ચલો, my magic item, x ray, जादूगर संजय राज और उसकी मायाजाल देखते हैं आगे.
Hello, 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 check one, check one. તો આગળ ખૂબ મજા આવવાની છે બાળકો સાથે, અને મને બાળકો બહુ વહાલા છે અને બાળકો સાથે જ ગમત કરવાનો છું. બાળકોની જ આઈટમ બતાવવાનો છું, સાથે સાથે વડીલોની પણ એક સરસ મજાની આઈટમ રજૂ કરીશ. જાદુગર રોબોટ કમ્પ્લીટ. હાલો, એક જણો. હાલો, તો મજા આવે છે ને ખરેખર? તો આવો ને આવો ધમધમાટ આપણે ચાલુ રાખીશું. જાદુગર રોબોટ આવી રહ્યા છે. चलो, फिर से बाद में मैं फिर आ रहा हूँ.
જાદુગર जादू कर जाएगा, किसी को समझ नहीं आएगा। जादूगर जादू कर जाएगा, किसी को समझ नहीं आएगा।
હા, કઈ વાંધો નહીં. ફરી સરસ મજાની આઈટમ. બાળકોને ખાસ વિનંતી કે તેઓ એમની જગ્યા ઉપરથી ઊભા ન થાય. અને આજે વાલાસર ગામમાં મને અત્યંત આનંદની આ ખુશી થઈ છે કે માહોલ છે ને, માહોલ લેસ્ટર જેવું છે, લંડન જેવું. કારણ કે 2 વર્ષ હું લંડનમાં નોર્થમાં પ્રોગ્રામ આપવા ગયો હતો અને મારો પ્રોગ્રામ યુગાન્ડા, આફ્રિકા, યુકે બધી જગ્યાએ જાઉં છું, ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ છું. અને આજે વાલાસર ગામમાં હાર્દિક મોજાભાઈ સગરની દીકરી છે ને, એને મેં દીકરી ભરાવી છે. દીકરી કદાચ આ ગરબી મંડળમાં જ છે. એના અનુસંધાને હું અહીં પ્રોગ્રામ કરવા આવ્યો છું. હવે સરસ મજાની આઈટમ બાળકો માટે, સ્વીટ મેજિક બાય રોબર્ટ શેલા મ્યુઝિક.
આવી ગઈ? આ જાદુની છો, ખોવાઈ જશો પછી. ફરી એક આઈટમ રજૂ કરીશ, ત્યારબાદ સંજયભાઈ. એક બાબાભાઈ કોઈ પણ આવો આવો. ચોકલેટ ખાતા નહીં હમણાં. ના ના, બરોબર છે. નામ રાખ્યો, શું નામ? રોનક. ખરેખર રોનક જ છે તમારે બધું. આમ સીધા ઉભા રહ્યો. રોનકભાઈ, જાદુ આવડે નહીં? આમ આમ નહીં કરવાનું, આવડે. હા, કોઈ શીખેલ નથી આવતો જાદુ એટલે ઠીક. તો આજે રોનકભાઈ આપણે જાદુ કરવાનો છે બધું. કરશો ને? જુનિયર રોબર્ટ, કાંઈ બીવાનું નહીં રોનકભાઈ. આજે હું વાલાસર ગામનો મહેમાન છું. રોનકભાઈ અત્યારે મારા મહેમાન છે. દાંત કાઢો જરા. લગ્ન થઈ ગયા? ઠીક, બાકી છે. મુકાડીએ એટલે સમજી જવાનું, બાકી છે ભાઈ. તો સરસ મજા એકદમ મેજિક ફનલ. આજે રોનકભાઈ મારા મહેમાન છે. રોનકભાઈને કોઈ આવે એટલે કંઈ ને કંઈ પીવડાવવું પડે, ઠંડુ ગરમ. તો સરસ મજાની રસના શરબત જાદુથી પીવડાવશું. Magic funnel by Robert Sheila.
जादूगर जादू कर जाएगा, किसी को समझ नहीं आएगा। जादूगर जादू कर जाएगा, किसी को समझ नहीं आएगा।
હલો રોનક, એટલું પાણી પી ગયા, જેટલી શરબત પી ગયા, બધી પી લેશો. ચલો, હાલો, મારા હાથમાં આવે છે, બંધ જ થઈ જાય છે, કઈ સમજાતું નથી. રોનકભાઈ, ભાઈ, મારા માટે નહીં, રોનકભાઈ માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. અને મને લાગે છે ગામમાં કંઈક, મને લાગે છે કે મહેકો મહેકો तो इस तरह से महको कि चमन में बहार आ जाए, और मेरे मालिक, ताली बजाओ तो इस तरह से बजाओ कि दोनों कलाकार को जोश आ जाए। Thank you, thank you so much. ફરી સંજય રાજ, ત્યારબાદ ફરી આપણો નાનો ભાઈ રોબર્ટ ચલાવ.
હાલો હાલો, એક બેબી બેન 10 વર્ષ.